સોનગઢ જયબાગ ખાતે રૂપિયા 4.78 કરોડના કમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. સોનગઢ જયબાગ ખાતે રૂપિયા 4.78 કરોડના કમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જયબાગ ખાતે કમ્યુનિટી હોલની ઉપર રૂપિયા 3 કરોડના લાઇબ્રેરી હોલ બનાવવાના કામના ખાતમુહૂર્ત 172 નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત દ્વારા કરવામાં આવ્યું. સોનગઢ જયબાગ ખાતે રૂપિયા 4.78 કરોડના કમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જયબાગ ખાતે કમ્યુનિટી હોલની ઉપર રૂપિયા 3 કરોડ 1,92,628ના લાઇબ્રેરી હોલ બનાવવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જ્યારે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ સોનગઢ નગરપાલિકા દ્વારા કન્સ્ટ્રક્શન ઓફ કમ્યુનિટી હોલ જયબાગનું રૂપિયા 4 કરોડ 78,17,202નું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે તાપી જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી, ભાજપ શહેર પ્રમુખ હેતલભાઈ મહેતા, ચીફ ઓફિસર ધર્મેશભાઈ ગોહિલ, નગરપાલિકાના વહીવટદાર મામલતદાર સહદેવ સિવનાર સહિત ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ ગયાનચંદાની, તાપી.